પાટણ પાલિકા પ્રમુખના વોર્ડ વિસ્તારના રહીશોએ થાળી વગાડી પાલિકાને જગાડવાનો પ્રયાસ કર્યો.
દૂર કરો ભાઈ, દૂર કરો.
પાટણ પાલિકા પ્રમુખના વોર્ડ વિસ્તારમાં આવતા રામનગર હરિપુરામાં છેલ્લા 2 વર્ષથી ભૂગર્ભ ગટરના ઉભરાતા દૂષિત પાણીની સમસ્યા સાથે હાલમાં શહેરમાં પડેલા વરસાદને કારણે આ નીચાણવાળા વિસ્તારમાં ભરાયેલા વરસાદી પાણીને લીધે વિસ્તારની હાલત નરકાગાર બની હતી. તો આ પાણીની નિકાલની પાલિકા સત્તાધીશોને અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ જ વ્યવસ્થા ન કરાતા પરિસ્થિતિથી વાચ આવેલા વિસ્તારના રહીશોએ શુક્રવારે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોને સાથે રાખીને કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલી પાલિકાને જગાડવા થાળી વેલણ વગાડી પોતાના વિસ્તારની સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવાની માંગ સાથે પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પાલિકામાં હલ્લાબોલ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. પાટણમાં વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ભરાતા પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા ન કરાતા શહેરના કેટલાય વિસ્તારો ગંદકીથી ખદબદી રહ્યા છે. ત્યારે પાલિકા પ્રમુખના વોર્ડ વિસ્તારમાં આવતા રામનગર હરિપુરા વિસ્તારના રહીશો પણ ભૂગર્ભ ગટરના ઉભરાતા દૂષિત પાણીની સાથે વિસ્તારમાં ભરાતા વરસાદના પાણીની સમસ્યાને લીધે વિસ્તારમાં સર્જાતી ગંદકીથી ત્રસ્ત બન્યા હોય પાલિકા સત્તાધીશો સમક્ષ અનેક વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી સમસ્યાનું પાલિકા દ્વારા નિરાકરણ નહીં કરાવતા લોકોને કાદવ અને ઢીચણસમા ભરાયેલા પાણીમાં થઈને પસાર થવાની નોબત આવવાની સાથે આ ગંદા અને દૂષિત પાણીમાં થઈને પસાર થતા વિદ્યાર્થીઓને પગમાં ચામડીના રોગોની સમસ્યાઓ સાથે રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. હરિપુરા વિસ્તારમાં 150થી 200 મકાનો આવેલા છે. છેલ્લા 2 વર્ષથી આ પ્રકારની સમસ્યા હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા પાણી નિકાલની માટેની કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં નહીં આવતા શુક્રવારે સ્થાનિક લોકોએ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોને સાથે રાખીને રોડ ઉપર ભરાયેલા પાણીમાં ઊભા રહી થાળી વેલણ વગાડીને કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલી પાલિકાના સત્તાધીશોને જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
પાટણ નગરપાલિકાના ભ્રષ્ટ અને ભ્રષ્ટાચારી સત્તાધીશોના વહીવટના કારણે આજે પ્રમુખનો વિસ્તાર એવો વોર્ડ નંબર 11માં હરિપુરા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી ઘણા સમયથી ઉભરાય છે અને ઘણા સમય ઉભરાવાના કારણે અત્યારે છેલ્લા 6 મહિનાથી આ વિસ્તારમાં પાણી ભૂગર્ભ ગટરનું ગંદુ અને પાછું વરસાદી પાણી બંને ભેગું થઈ અને અડધા કિલોમીટર જેટલા રસ્તામાં પાણી ભરાઈ રહ્યા, જેના કારણે અહીંયા આવતા જતા વિદ્યાર્થીઓને, બાળકોને, નાના બાળકો ભૂલકાઓ સ્કૂલે જાય તો એમને પણ તકલીફ પડે છે. અને અહીંયા જે 250થી 300 મકાનો આવેલા છે ગરીબ અને મધ્યમ વર્ગના, એ ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને પણ અને પરિવારોને પણ અહીંયા ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, જેના કારણે પગની ચામડીની સમસ્યા થઈ છે. તો ખરેખર આ સત્તાધીશો જાગે એ દ્વારા એ માટે થઈ અને સ્થાનિક પ્રજાએ થાળી વેલણ વગાડી, એની સાથે કોંગ્રેસના તમામ આગેવાન અને કાર્યકરોએ પણ થાળી વેલણ વગાડી અને આ ભ્રષ્ટ અને ભ્રષ્ટાચારી સત્તાધીશોને જગાડવાનો પ્રયત્ન કરી અને આ વિસ્તારમાંથી આ ગંદકી દૂર થાય તે માટેનો એક અનોખો પ્રયોગ કરવામાં આવ્યો છે.